આ જે દિવસે ગરબે રમવા માટે ઉતરે જે એક પગ ખેબર ઘાટમાં હોય અને એક પગ હિમાલયના શિખરની માથે હોય ને માં ગરબે રમતી હોય આખું બ્રહ્માંડ જગદંબાની હારે તાલ લેતું હોય એવી ભગવતીની નવરાત્રી ગરબાનો ઘણા બધા એ પોતપોતાની રીતે અર્થ કર્યો છે પણ ગ એટલે ગાવું ર એટલે રમવું અને બા એટલે માં માની સામે ગાય અને રમવું એનું નામ ગરબો કહેવાય ગરબો છે બ્રહ્માંડ નું પ્રતિક છે નિશા સાંભળી કામળી ગોઠ કાળી નમો કાળ રાત્રિ નમામી કરાલી તુહી તારલે જોત ઝીણી જબુ કે

કોઈ છંદમાં ભગવતીની આરાધના કરી કોઈ ગરબામાં માની આરાધના કરી કોઈએ સ્તોત્રમાં આરાધના કરી શરણાગત દિનાર્થ પરિત્રાણ પરાજણે સર્વ શારથી હરે દેવી નારાયણી નમસ્ત સર્વ મંગલ શિવે સર્વાર્થ સાદી કહે શરણ્ય ત્રમ્મ ગૌરી નારાયણી નમસ્ત માને જેટલો શરણાગત ભાવ વાલો છે એટલું દુનિયામાં બીજું કોઈ નથી વાલું આપણે ત્યાં જેટલા જેટલા ઈશ્વરના અવતારો થયા એ બધાએ એક શરત રાખી કે આવું આવું બને તો અમે જન્મ લઈ જબરમ ગી ગાની

સંતોને પીડા થાય સત્પુરુષોને સમાજ પીડવા માંડે સાધુતાની હાનિ થાય ત્યારે ત્યારે હું ભારત વર્ષમાં અવતાર લઉં છું પણ જગદંબાઈ આવી કોઈ શરત ન રાખી માયે કોઈ આવી શરત ન રાખી મારા દીકરા ના મા દીકરા ના આહુડા ન જોઈ શકે મોઢા ફાડી દીએ માવડી જે ધરતી ધાવણ જરે વાદળી પછી મહાલક્ષ્મી હોય તોય ભલે મહાકાલી હોય તો ભલે મહા સરસ્વતી હોય તો ભલે ચામુંડા હોય તોય ભલે મહાકાળી હોય તો એ ભલે અને આપણી લોકદેવીઓમાં આદ્ય આવડથી માંડી અને છેલ્લા જોગમાયા ચારણોમાં જે જન્માયી આઈ સૌન હોય તો ભલે દીકરાના આહુડા ન જીવી શકે

આદ્ય શંકરાચાર્ય જેવા પ્રકાંડ વિદ્વાન બત્રીસ વર્ષની ઉંમરે તો જેને દિગ્વિજય કરી લીધેલો ભારત વર્ષમાં દુનિયામાં બીજું કોઈ તત્વ ન હોઈ શકે શક્તિ ભક્તિ કઈ હોય નહીરતા ફરતા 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 દેશાટન કરતા કરતા આજનું જે વૈષ્ણવ દેવી છે ઈ વૈષ્ણવદેવી ની કંદરામાંથી ભગવાન આદિ શંકરાચાર્યજી પસાર થાય છે બીમાર પડે છે તાવ આવે છે એમાં હવારના પરમાં એક ગોવાળણ ભાઈ છે એ ગોરહ વેચવા માટે નીકળે છે પણ એને લોબડીનો છેડો ફરકતો આવે છે માડી તારો ભેળીયો રે ભર કે ને જીવ ભગત અનુમારીને હું કે લંતી જા એવો જગદંબા તોલો મા ભગવાન તારા ભેળિયામાં તારી લોબડીમાં આખા જગતનું નું સચરાચર જગતનું ચેતન તત્વ સમાણેલું છે માડી તારો જાગતા અનંત ઊંઘી જાય અઢારે ગોરહની એક દીકરી ગોરહ વેચવા માટે નીકળી છે શંકરાચાર્યજી ના કાને ગોરસ નો શબ્દ પડ્યો એટલે એના શિષ્યને કીધું કે તું જઈને ગોળ નીકળી છે તો થોડું ગોરહ લે મને પેટમાં બળતરા બહુ થાય છે એ ગોરહ લેવા માટે જયારે એ શિષ્ય ગયો ત્યારે ગોવાળ ને કીધું કે મારા ગુરુ બીમાર છે ગોરસ લેવા માટે આવ્યો છું મને ગોરસ આપ અને ખડખડાટ દાંત કાઢ્યા ભાઈ શંકરાચાર્યજી ના શિષ્ય એમ કે છે કે બાઈ હું ગોરહ માગું છું તો હશે શું કામ હસવું બંધ કરીને અઢાર વર્ષની એ ગોવાળણ છે એને એમ કીધું તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે કે મારે તો જેને જરૂર હોય એ લેવા માટે આવે તો જ હું આપું છું પણ શિષ્ય એમ એમ કીધું કે કે તો છે જેને જરૂર હોય એ લેવા આવે અને મેં એમ કીધું કે મારા ગુરુ અશક્ત છે બીમાર છે એનામાં શક્તિ નથી ત્યારે એને એમ કીધું કે તારો ગુરુ ક્યાં શક્તિમાં માને છે અને સાહેબ શંકરાચાર્યજી એ ગડગડ થી દોડ

નવોઢા ન પ્રોઢા ન મુગધા ન બાલી કરોધા નિરોધા ન જાગે ન સોવે ન હાલે ન ડોલે ન ગુપ્તી ને છત્તી ગરમતી કિલોલે ભુજાલમ વિશાલમ ભુજાલમ ભવાની એ ભગવતી આવી ગઈ હોય ગડગડતી દોટ મૂકી અને માના ચરણ માં વિધવતાના પોતાના બુદ્ધિના પોટલા છોડી નાખ્યા અને આદ્ય શંકરાચાર્ય બત્રીસ વર્ષની ઉંમરે જેને દિગ્વિજય કરેલો એને હાથ જોડીને એમ કીધું કે માં જાનામ નનયોગમ સ્તોત્રમંત્રંના પૂજા ન્યાસયોગમ ગતિશ્વતિ તમેકા ભવાની વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલેલે શત્રુમધ્યે અરણ્ય શરણ્ય સદા માપાહીં ગતિ

પણ માણ નહી તા છઠત્વ મમ ભાવ એ થા ક્ષા તૃષાર્થા જનની ગમે એવો શઠ બાળક હોય ગમે એવું તોફાની કજિયાખોર છોકરો હોય પણ ભૂખ્યું થાય ને ત્યારે માને જ યાદ કરે માં બીજે ક્યાં જાવ હવે હું તારા શરણમાં છું ગતિ ગતિસ્વમ ગતિસ્વમ તમે શંકરાચાર્યજી જેવાને પોતાની બુદ્ધિના ઘમંડના પોટલા અહંકારના છોડી નાખવા પડ્યા છે એવી ભગવતી એને આપણે આરાધવાના છીએ ત્યારે મળી તું તો રૂમ નામ બેઠી ને નોરતાની નો વાગી ચાર સ્વનામ બેટી ને નોર તાલી નોબત વાગી રે નોર તાલી નોબત વાગી રે ਸਾਦੀ ਮੇਰ ਨੋਏ ਮੇ ਉਹੋ ਮਨਾਣੋ ਐ ਮਗੋ ਮਿਓ ਮਗਾ ਜੀ ਉਥਾਰੇ ਜੀ ਐ ਮਗੋ ਮਿਓ ਮਗਾ ਜੀ ਉਥਾਰੇ ਜੀ

માડી તારી મેર નો મેવલો મંડાણો એમાં ગોમ ગોમ ગાજી ઉઠ્યા પણ હે ભગવતી માડી જેને શંકાની ની છત્રીઓ ઉઘાડી કાળજા એના કોરા રહ્યા પાવાગઢ નું પાદર છઠ્ઠું નો અર્ધું સરખે સરખી દીકરીઓ ગરબે રમવા માટે આવી છે માતાજીના ગુણગાન ગાય છે न 체바라에만 मारा ए मान संग भाये ना 지ो체바레에라마 ड ी य े ग પગડીએ પોદ મુગળ્યા રે જી આવા રાધાજીના એ મોજામંદીર ની જામોળ એ જે રૂખડે દીવા બોલે રે જી દીકરીઓ ગરબે રમે છે એમાં પાવાનો રાજા છે પૂરો રાતનો ગજર ભાંગ્યો અને પતે રાજા છે ગરબા જોવા માટે આવ્યો પણ એને ગરબામાં રસ નતો એ તો ગરબે રમતી દીકરીઓના જોબન ગોપતો એ તો એના સૌંદર્યને ગોપતો હતો એમાં એક દીકરી બરોબર મધરાત નો ગજર ભાંગ્યો ને અહીંયા પતે ને જોવા આવવું ને એક દીકરી નું રમવા આવવું માં પહેરેલા જાંદરનો નો ઝોકોલ મીંડો ભાઈ અને દીકરી મીંડી રમવા ઘર બે આમ પતે રાજા જોયું બાઘ ક્યા બાત હે કોણ છે આ કોણ રમે છે આવું રૂપ કોનું છે આજુબાજુમાં જે પડખિયા હતા એને કીધું કે બાપુ અમે નથી ઓળખતા માણસ ક્યારેય ખરાબ હોતો નથી પણ એની આજુબાજુમાં બેસવા માણસો જો ખરાબ મળી જાય તો માણસના શરૂઆત થઈ જતી હોય છે એ પતય એટલું કીધું કે બાપુ અમે ઓળખતા નથી તપાસ કરો કોણ છે બોલાવો એને તો કે બાપુ આ ગરવે રમતી દીકરીઓને ન બોલાવાય એ જોગવાઈ સ્વરૂપ કહેવાય અત્યારે એની સામે ન જોવાય પણ એમાં એક જણા કીધું કે હમણાં ગરબે રમતી રમતી નીકળશે એ જાશે તો કોની વવારું છે કોની દીકરી છે કોની બેન છે કોની મહેમાન છે હમણાં ખબર પડશે અને સાહેબ બે ગરબા ઘૂમી અને દીકરી નીકળી ભાઈ ધીરા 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 ડગલા ઉપાડતી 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 નીકળી ભાઈ અને પાછળ પતિ ડગલા માંડ્યા સડાપ

કે હું પાવાનો રાજા પતે છું અરે ખમા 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 મારા બાપ બોલ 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 બતાય તું જેની આરાધના કરે છે ને દુનિયા જેની આરાધના કરે છે હું મહાકાળી તારી ઉપર પ્રસન્ન છું બોલ શું જોઈએ છે તારે પણ આનંદ કે કરુમાં ભેદી કી ભૂલંત

થઈ પત ફરી વાર બોલતો કે આવું રૂપ વગડામાં માં ન શોભે આ તો મારા ઓરડામાં મારા પલંગે શોભે પણ ત્યાં તો દણક દીધી ભાઈ

પણ ધરતીના પેટમાં લાવા સમાય નહીં લાવા રસ અને પછી પહાડ ને ચીરી અને પહાડના શિખર ઉપરથી જેમ લાવા રસ ફુવારો ઉડતો હોય એની સામે નજર ન કરી શકાય એવી ભગવતી હતી આ એની સામે શિખર પે ફુહારો હસો રૂપ ધોરો નજર ન માંડી શકાય પતઈ શું બોલસ તું તો કે હા આ રૂપ વગડામાં ન સુવે આ તો મારા ઓરડે મારા પલંગે સુવે બોલ ક્યારે આવું જે ને કીધું કીધું તું ભાઈ આવું તો કે કાલ હું મારો મહેલ શણગારી રાખીશ અને આજનું જે ટાણું છે અત્યારનું ઈ ટાણે કાલે આવજો અને ત્યાં મોઢામાંથી શબ્દ નીકળ્યા કે પતય કાલ આવું ટાણું થાય ત્યાં સુધી તારા પાવાના કાંગરાને રહેવા દઉં તો હું મહાકાળી ન તારા પાવાના કાંગરા ને રહેવા દઉં અને સાહેબ અહીંયા મહમદ બેગડો સુતો છે અમદાવાદમાં એને ગઈ ભગવતી સપને કે જે સુધો છો કે